નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા તમામ લોકોના ઘરે મીઠું પાણી પહોંચાડવાની નેમ લેવામાં આવી છે અને તે પ્રમાણે દુધિયા તળાવ ત્યાંથી સરબતિયા તળાવ અને દુધિયા તળાવનું પાણી એકત્ર કરી અને લોકો નવસારી શહેરી વિસ્તારને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. પરંતુ વિજલપોર વિસ્તાર ક્યાંક ને ક્યાંક પછાત હોય અને વંચિત રહેતો હોય તેવું જોવા મળી રહ્યું છે. વિજલપોરના અત્યારે હાલમાં વિજલપોર ખાતે આવેલું જે તળાવ છે ત્યાં અમે આવ્યા છીએ અને તળાવનો તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે તળાવને હાલમાં ખાલી કરવામાં આવ્યું છે. ખાલી કરવાનું શા માટે ફરજ પડી છે? પાછળ ભરવાડ લોકોનો રહેવાસ છે અને ભરવાડો દ્વારા જે ગોબર હોય છે, એટલે કે જે છાણ હોય છે, તે છાણને તળાવમાં નાખવામાં આવે છે અને તમે તળાવની નીચેનો ભાગ જોઈ શકો છો. તે હાલમાં તળાવ ખાલી કરવામાં આવ્યું છે અને તળાવનો નીચે જે એક થોર જે થઈ ગયો છે, એટલે કે નીચે જે કાદોક થયો છે, એ છાણનો કાદોક થયો છે અને છાણ અહીંયા નાખવામાં આવે છે અને તેના કારણે આ તળાવને અત્યારે હાલમાં ખાલી કરવામાં આવ્યું છે. હાલમાં રોટેશન ચાલુ છે, પાણી પણ ભરવાની તૈયારી હતી, પરંતુ જ્યારે તળાવ ખાલી કરવામાં આવ્યું ત્યારે તળાવની અંદરથી આ પ્રમાણે ગંદકી દેખાતા, એટલે કે છાણને કચરો અને માટી વધારે પ્રમાણમાં મળતા અત્યારે હાલમાં આ તળાવને ભરવાનું મોકૂફ રાખવામાં આવ્યું છે. એટલે કે વિજલપુરના લોકોએ પાણીથી વંચિત રહેવું પડશે, મીઠા પાણીથી વંચિત રહેવું પડશે. અહીંયા પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે, અહીંયા ફિલ્ટરેશન પ્લાન્ટ છે, લાઈનો નખાઈ ગઈ છે, લોકોના ઘરે પાણી જતું હતું, એ ટ્રાયલ થઈ ગયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર જે લોકો, એટલે કે સ્થાનિક જે લોકોએ જે સહકાર આપવો જોઈએ તે પ્રકારે સહકાર નથી આપ્યો અને તેના કારણે લોકોએ જે ગંદકી, કચરો, તમામ વસ્તુ તેઓ તળાવમાં નાખતા રહ્યા છે અને તેના કારણે અત્યારે વિજલપુરના લોકોએ મીઠા પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. એટલે કે મીઠું પાણી જે મળવું જોઈતું હતું નગરપાલિકા દ્વારા જે આપવા માટે, તે માટે પાલિકાએ તમામ કામગીરી પૂર્ણ કરી છે, પાલિકાએ પોતાની ફરજ બજાવી છે, પરંતુ સ્થાનિકોએ ક્યાંક ને ક્યાંક પોતાની ફરજમાંથી ચૂક્યા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને તેના કારણે અત્યારે હાલમાં તમે તળાવમાં જોઈ શકો છો કે માત્ર છાણિયું પાણી અને છાણિયું ગંદકી, એટલે કે જે ગાય અને ભેંસના જે ગોબર હોય છે એ અહીંયા નાખવામાં આવે છે અને તેના કારણે અહીંયા તમે આ તળાવમાં જોઈ શકો છો અત્યારે હાલમાં કે કયા પ્રકારની ગંદકી છે અંદર તળાવમાં. એટલે લોકોએ જે ગંદકી તળાવમાં નાખે છે તે ન નાખે અને લોકો સહયોગ આપે તો જરૂરથી વિજલપુર વિસ્તારને મીઠું પાણી આપવામાં સક્ષમતા મળી શકે. પાલિકા દ્વારા તમામ ખર્ચ કરવામાં આવે છે, કરોડોનો ખર્ચ કરીને આ તૈયાર કરવામાં આવી છે, ત્યારે લોકો પણ સાથ સહકાર આપે તે ખૂબ જરૂરી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.